અમે બધા જૂના ભાજપ વાળા છે, પણ હવે બસ.
કિરીટ પટેલ નું કામકાજ કેવું છે હવે?
એ મરી જવાના બધા.
એકેય મત નહીં મળે ને ગામમાંથી?
પૈસા નથી એટલે મેં ભાજપમાં પૈસા ખાધા નથી.
દાદા, તમારા છોકરા શું ભણેલા છે?
કોલેજ
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા પહેલા જ દડે છગ્ગો મારી દીધો છે. જે બિલકુલ વાત કરવામાં આવે તો વિસાવદરની અંદર પહેલા જ બોલે છગ્ગો માર્યો છે અને ભાઈ હજી તો 5 બોલમાં 5 છગ્ગા મારવાના છે, ત્યારે જ મિત્રો વિસાવદરની ચૂંટણી જીતશે. એ જ રીતે વાત કરવામાં આવે તો વિસાવદરમાં મિત્રો પહેલા જ ગામમાં, જે બિલકુલ વિસાવદરના મિત્રો પહેલા જ એક નાનકડા ગામની અંદર જે ગોપાલભાઈ ઇટાલિયા છે એમને સિક્સ માર્યો છે ભાઈ, છગ્ગો માર્યો છે. અને તમે જુઓ આ કાકા, આ દાદા કે જેમને કીધું છે ભાઈ કે ગોપાલભાઈ ઇટાલિયાને જ મત દેવાનો છે ગમે તે થાય, કેમ કે હવે તો ગોપાલભાઈ ઇટાલિયા સાચા જ છે ભાઈ. આટલા દિવસ કે અમે માનતા કે ભાઈ એ ખોટા છે, પણ હવે સાચા છે ભાઈ. આ તમે જે દાદા જોઈ રહ્યા છો ને, આટલી ઉંમરે દાદા બોલે છે ભાઈ, કોઈ ખોટું તો બોલતા નહીં હોય. તો સૌથી પહેલાં સાહેબ તમને વિડીયો બતાવવાનો છું. અને હજી તો સાહેબ એમ ક્યાં ચોગા છગ્ગા મારવા દે ભાઈ, હે કિરીટભાઈ પટેલ એમ થોડા ચોગા છગ્ગા મારવા દે ભાઈ. હજી તો 5 બોલમાં 5 છગ્ગા મારવાના છે ભાઈ. આખી વિસાવદરની પેટા ચૂંટણી છે એટલે થોડીક વાર લાગશે, પણ આવશે મજા સાહેબ. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે આ દાદાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ દાદાએ શું કીધું છે એ સાહેબ હમણાં જ તમને માત્ર 1 સેકન્ડની અંદર વિડીયો બતાવી દેવાનો છું, તો વિડીયો તમે જોતા રહો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો તમને દાદાનો વિડીયો બતાવું સાહેબ. આ વિડીયો તમે જુઓ અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને કહેજો ભાઈ કે શું ખરેખર દાદાની વાત સાચી છે કે ખોટી છે. પણ સાહેબ એ બધા પહેલાં તમે એકવાર વિડીયો તો આ જુઓ તો પછી ખબર પડે ને ભાઈઓ. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ઓલું બધું કરાવે છે.
પીએચડી કરેલા હે?
હા.
કોલેજ કરેલા હે?
હવે ઉંમર વાળા થઈ ગયા, હવે ક્યાંય ન આવે. 50 50.
નોકરીએ કેમ નથી લઈ ગયા પૈસા? તો હવે આ વખતે હે ને હાવેણામાં મત આપીને
હવે નોકરી નો જાય કાંઈ નહીં, પણ આ કામગીરી કરી દીધી બસ.
કિરીટ પટેલ.